નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે જે ચાલુ વર્ષનું એટલે કે વર્ષ ચોવીસ પચીસનું આજે બજેટ બહાર પડ્યું છે, તો આ બજેટની અંદર જે પાંચ મહત્વપૂર્ણ જાહેરાત થઈ છે જે ખેતીને લઈને. બજેટની વાત કરીએ તો એવું લાગશે કે બજેટ તો ફેબ્રુઆરી મહિનાની અંદર બહાર પડ્યું હતું અને આ ફરીથી બજેટ ક્યાંથી આવ્યું? તો ફેબ્રુઆરીની મહિનાની અંદર જે બજેટ બહાર પાડ્યું હતું કેન્દ્ર સરકારે, એ પૂર્ણ બજેટ નહોતું, અંતરિમ બજેટ હતું. અને અત્યારે જે બજેટ આવ્યું છે એ આજે ત્રેવીસ જુલાઈના દિવસે એ પૂર્ણ બજેટ છે, એટલે કે વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસનું પૂર્ણ બજેટ છે. પૂર્ણ બજેટમાં ખેતી અને ખેડૂતોને અસર કરતી પાંચ મહત્વપૂર્ણ કઈ બાબત છે, પાંચ મહત્વપૂર્ણ કઈ વાતો છે, તો આના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. પરંતુ એ પહેલા જો તમે Krushi Gujarat યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા છો, પહેલી વખત વિડીયો જોઈ રહ્યા છો, તો Krushi Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન તમારી પાસે પહેલા આવે. આપણા દેશના જે નાણામંત્રી નિર્મલા સીતારામજીએ જ્યારે શરૂઆત કરી, બજેટ વાંચવાની જ્યારે શરૂઆત કરી, ત્યારે એને શરૂઆતમાં જ એ પહેલાં એ બોલ્યા કે આ બજેટ અને આ સરકારની જે પ્રાથમિકતા છે એ પહેલી પ્રાથમિકતા છે એ ખેતી છે. જે બજેટ રજૂ કરવામાં આવ્યું એમાં ખાસ એક પોઈન્ટ બાવન કરોડની જે જોગવાઈ કરવામાં આવી છે કૃષિ ક્ષેત્રની અંદર. ગત બજેટમાં જે જોગવાઈ કરવામાં આવી હતી ગત બજેટની અંદર, એની સરખામણીએ આ વર્ષે એના કરતાં વધારે જોગવાઈ કરવામાં આવી છે. ખેતી ક્ષેત્રની અંદર ઉત્પાદન વધારવા માટે, કૃષિ ક્ષેત્રની કૃષિ ક્ષેત્રને આગળ લાવવા માટે આ વર્ષે એમાં વધારો કરવામાં આવેલો છે. આ બજેટમાં જણાવવામાં આવ્યું છે કે ખેતી ઉત્પાદકતા અને પ્રતિકારક ક્ષમતા ઉપર વધારે ધ્યાન આપવામાં આવશે. ખેતીમાં ઉત્પાદકતા વધે અને ખેતી છે એ ક્ષમતા ધરાવતી બને એના માટે આ બજેટની અંદર ખાસ કરીને ધ્યાન આપવામાં આવેલું છે. અને એ પણ એ એમણે વધુમાં એ પણ જણાવ્યું હતું કે જે કોઈ પણ ખેડૂતને કોઈ પણ પાકની અંદર જે કંઈ ખર્ચ થાય છે એ ખર્ચ કરતાં પચાસ ટકા વધારે એને નફો મળે એવા હેતુથી એ ટેકાનો ભાવ એ પાકનો જાહેર કરવામાં આવશે. અને હવે મિત્રો, જે બજેટની પાંચ મુખ્ય વાતો છે કે જે ખેતી અને ખેડૂતને જે અસર કરે છે અને આ બજેટની અંદર શું ફાયદો કરશે ચાલુ વર્ષે, તો આ પાંચ બાબત કઈ કઈ છે એના વિશે આપણે થોડું વિસ્તૃતથી માહિતી મેળવીએ. આપણા દેશમાં જે વાતાવરણ છે અને જે આપણે પાકનું વાવેતર કરીએ છીએ તો એમાં અત્યારે નોંધપાત્ર પરિવર્તન જોવા મળ્યું છે. જેમ કે શિયાળાની અંદર કમોસમી વરસાદ થાય છે, અમુક વિસ્તારની અંદર ચોમાસાની અંદર પૂરો વરસાદ થતો નથી. તો આવી રીતે જે વાતાવરણમાં જે ફરક પરિવર્તન આવ્યું છે તો એને ધ્યાનમાં રાખીને આપણે આ વર્ષે ચાલુ વર્ષે ખાસ એને એના ઉપર થોડું વધારે ધ્યાન આપવામાં આવશે. બત્રીસ પાકોની એકસો નવ વેરાયટી બીજ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવશે અને જે આ મુખ્ય બત્રીસ પાક છે, જે નેટ હાઉસની અંદર આપણે ખેતી કરીએ છીએ એ પણ આવી જાય, હોર્ટિકલ્ચર પણ આવી જાય. જે મુખ્ય બત્રીસ પાકો છે એની એકસો નવ જેટલી વેરાયટી છે એ ડેવલપ કરવામાં આવશે અને એ વેરાયટી એવી હશે કે જે એક પ્રતિકૂળ વાતાવરણની સામે એક સક્ષમ હશે એવી વેરાયટી છે એ ડેવલપ કરવામાં આવશે. સૌથી મહત્વની વાત એ છે કે અત્યાર સુધીનું જે આવું બધું સંશોધન હતું એ સ આપણી જે સહકારી રિસર્ચ સંસ્થા છે એના દ્વારા કરવામાં આવતું હતું. હવે વધુમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું છે કે હવેના સમયમાં હવે આ વર્ષ ચાલુ વર્ષે પ્રાઇવેટ સેક્ટર પણ ફંડિંગ આપીને સંશોધન દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે, જેથી કરીને પ્રાઇવેટ ક્ષેત્રની અંદર પણ એક નવા રોજગારીના સ્કોપ પણ વધે. બીજી જે બાબત છે મિત્રો એ છે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એના માટે નાણામંત્રીએ જણાવ્યું હતું કે આવનારા બે વર્ષની અંદર એક કરોડથી વધારે નવા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જશે, એટલે કે પ્રાકૃતિક ખેતીમાં જોડશે, વ્યાપ વધે એના માટે દસ હજારથી વધારે ઇનપુટ બાયો રિસર્ચ સેન્ટર ઊભા કરવામાં આવશે. બાયો ઇનપુટ દેશમાં દસ હજારથી વધારે બાયો ઇનપુટ રિસર્ચ સેન્ટર ઊભા કરવામાં આવશે. બાયો ઇનપુટ રિસર્ચ સેન્ટર એટલે શું? તો જે પ્રાકૃતિક કોઈ પણ ખેડૂત છે એ પ્રાકૃતિક ખેતી કરે છે તો એ પ્રાકૃતિક ખેતીને લગતા એની અંદર સંશોધન કરવામાં આવશે. પ્રાકૃતિક ખેતીને લગતા જે ખેડૂતો છે એને ત્યાંથી એને સપોર્ટ કરવામાં આવશે કે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ કેવી રીતે વધે, પ્રાકૃતિક ખેતીને કેવી રીતે આગળ લઈ જવી, પ્રાકૃતિક ખેતીમાં મૂલ્યવર્ધન કેવી રીતે કરવું, બ્રાન્ડિંગ પોતાનું કેવી રીતે કરવું, પોતાના નામથી પ્રમોશન કેવી રીતે કરવું, પોતાના નામથી માર્કેટની અંદર કેવી રીતે જવું, તો એના માટે બાયો ઇનપુટ રિસર્ચ સેન્ટર ઊભા કરવામાં આવશે. કેવી રીતે છોડને ઝેરમુક્ત ખેતી કરવી, કેવી રીતે જે વનસ્પ કેવી રીતે છોડ છે પાકનો, તો એ છોડને શરૂઆતના બેઝથી લઈને હાર્વેસ્ટિંગ થાય ત્યાં સુધીમાં વગર પેસ્ટિસાઇડ કે વગર રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા વગર એને કેવી રીતે આપણે કેવી રીતે એનું ઉત્પાદન વધારવું એના માટેના બાયો રિસર્ચ સેન્ટર ઊભા કરવામાં આવશે. આ બીજી પ્રાથમિકતા હતી આ બજેટની. સર્ટિફિકેશન અને બ્રાન્ડિંગને વેગ આપવામાં આવશે. ખાસ વાત કરીએ તો સર્ટિફિકેશન અને બ્રાન્ડિંગ છે એ પણ કરવામાં આવશે. એના વિશે પણ ખેડૂત કેવી રીતે આગળ વધે એના માટે વધારે ધ્યાન આપવામાં આવશે. એટલે કે સર્ટિફિકેશન એટલે કે કોઈ પણ ખેડૂત છે એ પ્રાકૃતિક ખેતી કરે છે તો એનો પુરાવો શું, તો એનું જે સર્ટિફિકેશન છે એ સર્ટિફિકેટ દ્વારા એનું રિસર્ચ કરવામાં આવશે. જમીન કરીએ તો બ્રાન્ડિંગ, તો આજે ઘણા ગામડાની અંદર ખેતી કરતા હોય છે, પ્રાકૃતિક ખેતી કરતા હોય છે ખેડૂતો, પરંતુ એનું બ્રાન્ડિંગ કેવી રીતે કરવું, એટલે કે એને શહેર સુધી કેવી રીતે પહોંચાડવી, જે સંસ્થા બાયો રિસર્ચ સેન્ટર દ્વારા એની જે ખેડૂતોને તાલીમ આપવામાં આવશે, કેવી રીતે બ્રાન્ડિંગ કરવું, કેવી રીતે પેકેજિંગ કરવું અને પોતે જ ખેડૂત કેવી રીતે વેપારી બને. જેટલી પણ વૈજ્ઞાનિક સંસ્થા છે, જે યુનિવર્સિટી છે, ખેતીવાડીની ઉપર જે રિસર્ચ કરી રહી છે જે વૈજ્ઞાનિક સંસ્થા, તો એ સંસ્થા દ્વારા પ્રાકૃતિક ખેતીનું વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી ઉપર રિસર્ચ કરવામાં આવશે. પ્રાકૃતિક ખેતીને કેવી રીતે વેગ મળે એના માટે એ યુનિવર્સિટી અને સંસ્થા દ્વારા વધારેમાં વધારે રિસર્ચ કરવામાં આવશે. ત્રીજો મુદ્દો પણ બહુ મહત્વનો છે, જે કઠોળ અને તેલીબિયા પાક છે એના પર વધારે થોડું ધ્યાન આપવામાં આવશે, કારણ કે એની જે જરૂરિયાત છે કઠોળ અને તેલીબિયાની, તો એની જરૂરિયાત છે એ પણ આપણે પૂરી કરી શકતા નથી. એની પણ ઘણી વખત એવું બને છે કે આપણે વિદેશમાંથી આયાત કરવી પડતી હોય છે. તો આ વર્ષે કઠોળ અને તેલીબિયાના જે પાક છે એના ઉપર થોડું વધારે ધ્યાન આપવામાં આવશે. ખાસ કરીને એમાં વાત કરીએ તો મગફળી, રાયડો, સોયાબીન અને સૂર્યમુખી આ પ્રકારના જે પાકો છે એનું ઉત્પાદન કેવી રીતે વધે એના માટે પ્રયત્ન કરવામાં આવશે અને એમાં ખેડૂતોને કેમ વધારે વધારે વળતર મળે એના માટે પ્રયત્ન કરવામાં આવશે. શાકભાજી પાકોની ખેતી માટેના ક્લસ્ટર ઊભા કરવામાં આવશે. એટલે કે શાકભાજીના ખેતી આપણા દેશની અંદર બહુ બધા વિસ્તારની અંદર થાય છે, પરંતુ પરંતુ શાકભાજીમાં કેવું થાય છે, ઘણી વખત ભાવ વધારે મળી રહે છે, ઘણી વખત ભાવ નથી મળતો, તો એને ખર્ચ પણ નથી નીકળતો, મજૂરી ખર્ચ પણ નથી નીકળતો, ઘણી વખત આવું પણ બનતું હોય છે ખેડૂતોને. એમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો જે ડુંગળી છે, ટમેટા છે, ખાસ કરીને આ જે ખેતી છે તો અમુક સમય એવો હોય છે કે જ્યારે માર્કેટની અંદર જ્યારે શોર્ટેજ હોય છે ત્યારે બહુ સારો ભાવ હોય છે, ઊંચો ભાવ મળે છે, પરંતુ એ જ્યારે માર્કેટની અંદર આવી જાય છે ત્યારે એમાં એકદમ નીચો ભાવ જતો રહે છે, એટલે કે એને મજૂરી પણ એની માથે પડતી હોય છે, ત્યારે એને મફતના ભાવે આપી દેવું પડતું હોય છે. તો આ જે સમસ્યા ઊભી થાય છે તો એનું જે મુખ્ય કારણ છે કે જે વિતરણ વ્યવસ્થા છે, એટલે કે જે સંગ્રહ કરવાની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાના અભાવને કારણે થાય છે. જેમ કે એના સ્ટોરેજ ઊભા કરવામાં ખેડૂતોને વધારે સહાય આપવામાં આવશે. આવા ઘણા બધા જે મતલબ કે જે મુદ્દા છે એના ઉપર વધારે ધ્યાન આપવામાં આવશે, જેથી કરીને શાકભાજીની ખેતી કરતા ખેડૂતો માટે સારા સમાચાર. શાકભાજીના સંગ્રહ માટે ખાસ કરીને જે એફપીઓ છે, એટલે કે જે દસ હજાર જેટલા એફપીઓ બહાર પાડેલા છે સરકારે, તો એ એફપીઓની મદદ લેવામાં આવશે અને જે ખાનગી કંપનીઓ છે, પ્રાઇવેટ કંપની, એની પણ એમાં મદદ લેવામાં આવશે અને એના માધ્યમથી સંગ્રહ કરવામાં આવશે. પાંચમી જે મહત્વની જાહેરાત કરવામાં આવી છે એ છે ડિજિટલ પબ્લિક એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ખેતીમાં વ્યાપ વધારવામાં આવશે. એટલે કે એગ્રીકલ્ચર જે લેન્ડસ્કેપ છે એને ડિજિટલી કરવામાં આવશે, ટોટલી ડિજિટલ કરવામાં આવશે. જે એટલે કે ઉપરથી એનું જે એગ્રીકલ્ચર લેન્ડસ્કેપ છે એની માપણી પણ થઈ શકે અને કયા વિસ્તારની અંદર કેટલા કયા પાકનું વાવેતર છે, વાવેતરનો સર્વે કરવામાં પણ બહુ આસાનીથી સર્વે કરી શકાય છે. કોઈ સમય એવો હોય છે કે જ્યારે કોઈ પણ વિસ્તારની અંદર પાક ફેલ હોય છે, તો એ સમયની અંદર પણ જ્યારે સરકારને સર્વે કરવો હોય છે તો એ ડિજિટલી કરવામાં આવશે અને એના માધ્યમથી ડિજિટલી ટોટલી ડિજિટલ કરવામાં. વધુમાં નાણામંત્રીએ જણાવ્યું છે કે જે દેશમાં ખરીફ સિઝનમાં ચારસો જિલ્લામાં ડિજિટલ crop સર્વેનું જે કામ છે એ ચાલુ કરવામાં આવશે. એટલે કે ડિજિટલ જે રીતે જે પાકનો જે સર્વે છે એ ચારસો જિલ્લાની અંદર શરૂઆત કરવામાં આવશે. એની સેટેલાઇટની મદદથી સર્વે કરવામાં આવશે કે કયા વિસ્તારની અંદર કેટલો પાક છે, કયા વિસ્તારની અંદર કેટલા પાકનું વાવેતર છે, તો એનો જે ડિજિટલ સર્વે છે એ સેટેલાઇટની મદદથી કરવામાં આવશે. એ ચારસો જિલ્લામાં આ પ્રોજેક્ટ છે એની શરૂઆત કરવામાં આવશે. કોઈ પણ પ્રકારનું ફિઝિકલ નહીં, ટોટલી ડિજિટલી સર્વે કરવામાં આવશે. છે મુખ્યત્વે જે પાંચ મુદ્દા હતા કે જે ખેડૂત અને ખેતી માટે સૌથી વધારે જે જરૂરિયાત છે અને આ પાંચ મુદ્દા ઉપર ખાસ આ બજેટની અંદર ધ્યાન આપવામાં આવશે. ચાલુ જે વર્ષે જે બજેટ આજે બહાર પડ્યું છે, એટલે કે ત્રેવીસ જુલાઈએ, તો એ આ એ ખાસ મુદ્દા ઉપર વધારે ધ્યાન આપવામાં આવશે, પાંચ મુદ્દા ઉપર. આભાર.